જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું કલા ગામી. મારી યુટ્યુબ ચેનલ ચાંદની રેસીપીમાં તમારા બધાનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું ABC juice. સવાર સવારમાં આ જ્યુસ પી લેશો તો વાળ અને સ્કિનમાં તો ચમક આવશે જ, ડાયજેશનમાં પણ સુધારો આવશે, ઇમ્યુનિટી વધશે અને જો બપોર સુધીમાં તમે થાકી જતા હોય અને એનર્જી ન રહેતી હોય તો એનર્જી પણ રહેશે એવું ટેસ્ટી અને ખૂબ જ હેલ્ધી એવું ABC juice. સફરજન, ગાજર અને બીટરૂટવાળું અને ખૂબ જ એવું ટેસ્ટી એવું સ્વાદમાં બાળકોથી લઈને મોટા બધાને બહુ જ ભાવશે અને વારંવાર ઘરમાં બધા બનાવડાવશે એવું ABC juice. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની મજેદાર રેસીપી. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સ્કિન અને વાળ માટે ઉપયોગી અને શરીરમાં લોહીની ઉણપ દૂર કરે એવું ABC juice બનાવવા માટે મેં અહીંયા એક મીડિયમ સાઇઝનું સફરજન લીધું છે, બે નંગ લાલ ગાજર લીધા છે. તમે કેસરી ગાજરનો પણ ઉપયોગ કરી શકો છો. એક મીડિયમ સાઇઝનું બીટ લીધું છે, એક મીડિયમ સાઇઝનું દાડમ લીધું છે, એક લીંબુ લીધું છે. આમાંથી આપણે અડધા લીંબુનો ઉપયોગ કરીશું. એક ઇંચ આદુનો ટુકડો લીધો છે. હવે આપણે આ બધી સામગ્રીને સાઈડમાં મૂકી દઈશું અને સૌથી પહેલાં આપણે સફરજનને કટ કરી લઈશું. સફરજનમાં ઘણા બધા પોષક તત્વો હોય છે. સફરજન એક પૌષ્ટિક ફળ છે. તેમાં મહત્વપૂર્ણ મિનરલ્સ, વિટામિન્સ, ફાઇબર ભરપૂર માત્રામાં હોય છે. સફરજન ખાવાથી હૃદય રોગનું જોખમ ઓછું થઈ શકે છે, કારણ કે તેમાં કોલેસ્ટ્રોલ ઘટાડવામાં મદદ કરે છે. રોજ એક સફરજન ખાવાથી રોગો પણ દૂર રહે છે. અહીંયા મેં સફરજનને છાલ સાથે જ કટ કરી લીધું છે. તો આવી રીતે આપણે સફરજનના નાના નાના ટુકડા કરી લઈશું. હવે આપણે ગાજરને કટ કરી લઈશું. ગાજરમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે. ગાજર રોજ ખાવાથી કબજિયાત, અપચો અને પેટમાં ગેસ જેવી સમસ્યામાં રાહત મળે છે. ગાજરમાં વિટામિન એ, સી અને કે ભરપૂર માત્રામાં હોય છે. ગાજર રોજ ખાવાથી આંખોની રોશની સુધરે છે, કેન્સરનું જોખમ ઓછું થાય છે અને વજન નિયંત્રણમાં પણ મદદ કરે છે. ગાજરમાં કેલ્શિયમ, ઝીંક, પોટેશિયમ અને કોપર જેવા જરૂરી મિનરલ્સ હોય છે. આ સિવાય ફાઇબર પણ પુષ્કળ પ્રમાણમાં હોય છે. ગાજરને પણ આપણે આ રીતે ગોળમાં કટ કરી લઈશું. અહીંયા મેં બંને ગાજરને કટ કરી લીધા છે. હવે આપણે બીટને પણ કટ કરી લઈશું. પહેલાં આપણે બીટનો આગળનો અને પાછળના ભાગને કટ કરી લઈશું. પિલરની મદદથી આપણે બીટની છાલ ઉખાડી લઈશું. હવે આપણે બીટને આવી રીતે વચ્ચેથી બે ભાગ કરી લઈશું.
અને હવે બીટને પણ આપણે લાંબી ચિપ્સમાં કટ કરીને નાના નાના ટુકડા કરી લઈશું. બીટનો રસ પીવાથી શરીરમાંથી ઝેરી તત્વો બહાર નીકળી જાય છે. જે લોકોને કબજિયાત અને પેટની પરેશાની છે તેમને બીટનું સેવન જરૂરથી કરવું જોઈએ. બીટમાં રહેલ ફાઇબરને કારણે પાચનતંત્ર ખૂબ જ તંદુરસ્ત રહે છે. રોગ પ્રતિકારક શક્તિ મજબૂત બનાવે છે, જેનાથી અનેક પ્રકારની બીમારીઓ સામે રક્ષણ મેળવી શકાય છે. બીટનું જ્યુસ અને સલાડ ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. જે લોકોને વારંવાર થાક લાગે છે અને નબળાઈ રહે છે એ લોકો માટે બીટ રામબાણ ઇલાજ તરીકે કામ કરે છે. બીટનું સેવન કરવાથી લોહી શુદ્ધ થાય છે અને લોહીના ટકા પણ વધે છે. અહીંયા મેં બીટના પણ કટકા કરી લીધા છે. હવે આપણે લઈ લઈશું દાડમ. દાડમને આવી રીતે આપણે ઊભા કટ કરી લઈશું અને પછી દાડમના દાણા ઘાટી લઈશું. દાડમ ખાવાથી ફેફસા, લીવર, હૃદય, જઠર અને આંતરડાની બીમારીઓમાં ખૂબ જ લાભદાયી છે. દાડમ પેટની સમસ્યાઓને દૂર કરે છે. દાડમનો એક એક દાણો અનેક ગુણોથી ભરપૂર હોય છે. દાડમને અનેક બીમારીઓમાંથી અચૂક દવા માનવામાં આવે છે. અઠવાડિયામાં એક દાડમ ખાવાથી સ્વાસ્થ્ય સારું રહે છે. દાડમ લોહીની ઉણપ પણ દૂર કરે છે અને હિમોગ્લોબિન પણ વધારે છે. દાડમ માત્ર સ્વાદિષ્ટ નહીં પણ આરોગ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. અહીંયા મેં દાડમના દાણા ઘાટી લીધા છે. હવે આપણે આદુની છાલ ઉખાડી લઈશું અને આદુના ટુકડા કરી લઈશું. હવે આપણે એક લીંબુ લઈશું અને લીંબુના બે ભાગ કરી લઈશું. આમાંથી આપણે અડધા લીંબુનો જ ઉપયોગ કરીશું. અહીંયા મેં સફરજન, ગાજર, બીટના કટકા કરી લીધા છે, દાડમના દાણા પણ ઘાટી લીધા છે અને આદુના ટુકડા પણ કરી લીધા છે અને લીંબુને પણ અડધું કાપીને તૈયાર કરી લીધું છે. હવે આપણે આમાંથી જ્યુસ બનાવીશું. જો તમારી પાસે જ્યુસર હોય તો એમાં તમારે આ રીતે મોટા મોટા ટુકડા કરીને જ્યુસરમાં ઉમેરી દેવાના, પણ બધા પાસે જ્યુસર હોતું નથી તો તમે મિક્સરમાં પણ બનાવી શકો છો. માત્ર થોડોક ટેસ્ટમાં ફરક આવશે, થોડું ગળપણ આ જ્યુસમાં ઓછું રહેશે. હવે આપણે મિક્સર જાર લઈ લઈશું. હવે આપણે મિક્સર જારમાં એપલ, ગાજર અને બીટના કટકા ઉમેરી દઈશું. ત્યારબાદ દાડમના દાણા ઉમેરી દઈશું. ત્યારબાદ આદુના ટુકડાને પણ ઉમેરી દઈશું. જો બાળકોને ન ભાવતું હોય તો તમે અહીંયા આદુને સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી દઈશું અને એકવાર આપણે આમને આમ જ ગ્રાઇન્ડ કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે મેં થોડું અધકચરું ગ્રાઇન્ડ કરી લીધું છે. એકવાર થોડું ગ્રાઇન્ડ થઈ જાય પછી આપણે એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું અને પાછું આપણે એને એકદમ સ્મૂથ થઈ જાય ત્યાં સુધી આપણે ગ્રાઇન્ડ કરી લઈશું.
તો અહીંયા તમે જોઈ શકો છો કે જ્યુસ એકદમ આપણું સરસ ગ્રાઇન્ડ થઈ ગયું છે. આ રીતનું ગ્રાઇન્ડ થઈ જાય એટલે એક બાઉલમાં આપણે ચાળણી મૂકી દઈશું અને આ રીતે આપણે જ્યુસને ગાળી લઈશું. પછી તમારે આ રીતે ગાળી લેવાનું છે. થોડુંક ફાઇબર આવે એ રીતે તમારે થોડુંક દબાવીને ગાળી લેવાનું છે. તમે જોઈ શકો છો કે ગળણીની નીચે થોડું થોડું ફાઇબર આવી ગયું છે. હવે આ ફાઇબરને આપણે જ્યુસમાં મિક્સ કરી દઈશું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. હવે વિટામિન સી માટે આપણે અડધા લીંબુના રસને ઉમેરી દઈશું. લીંબુના રસને પણ સારી રીતે મિક્સ કરી દઈશું. હવે બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. આપણું જ્યુસ સર્વ કરવા માટે તૈયાર થઈ ગયું છે. એકવાર બનાવો અને માત્ર પંદર મિનિટમાં તૈયાર થઈ જાય છે. હવે આપણે તૈયાર થયેલા એબીસી જ્યુસને ગ્લાસમાં સર્વ કરી લઈશું. તો શિયાળામાં આ બધા વેજીટેબલ પુષ્કળ પ્રમાણમાં મળતા હોય છે, તો તમે તમારા પરિવારને એબીસી જ્યુસ બનાવીને રોજ નાનો નાનો ગ્લાસ આપી શકો છો અને આ રીતે મોટા ગ્લાસ ભરીને પણ આપી શકો છો. આટલો એક ગ્લાસ ઇનફ છે રોજ એક ગ્લાસ પીવા માટે. જો તમે મલ્ટીવિટામિનની ટેબ્લેટ લેતા હોય તો આ જ્યુસ પીવાથી તમારે મલ્ટીવિટામિનની ટેબ્લેટ પણ લેવાની જરૂર નહીં પડે. અને હા, અગાઉથી બનાવીને તમારે આ જ્યુસ નથી રાખવાનું. આ જ્યુસ તમારે તરત જ બનાવીને ફ્રેશ જ પીવાનું છે. તો એકવાર ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો અને મને કહેજો કે એબીસી જ્યુસની રેસીપી તમને કેવી લાગી. અને હા, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. મારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.